જુનાગઢ ગોધાવાવપાટી ગિરનાર રોડ પર આવેલ સરકારી કન્યા શાળામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ અને સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. જુનાગઢ ગોધાવાવપાટી ગિરનાર રોડ પર આવેલ સરકારી કન્યા શાળા નંબર ચારમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ અને શાળાને મંદિર સમજી વૃક્ષારોપણ અને સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. વાત જ્યારે શાળાની આવે એટલે દરેકના મગજમાં શિક્ષણ આવે છે, પરંતુ જુનાગઢ શહેરમાં એક એવી શાળા આવેલી છે જેને ગુજરાત સરકાર દ્વારા ગ્રીન શાળાનો બેસ્ટ પુરસ્કાર સાથે ગુણોત્સવમાં પણ રોકડ રકમ અને પારિતોષિક પત્ર આપવામાં આવેલ છે. આપણે વાત કરીએ છીએ ગિરનાર દરવાજા ખાતે આવેલ કન્યા શાળા નંબર ચારમાં વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે સામાજિક જ્ઞાનરૂપી શિક્ષણ પણ આપવામાં આવી રહ્યું છે. કન્યા શાળા નંબર ચારના પ્રિન્સિપાલ તરુણભાઈ કાટબડાએ માર્ગદર્શન હેઠળ સરકારશ્રીના પ્રોજેક્ટ અંતર્ગત શાળામાં પૂરતું ઓક્સિજન મળી રહે તે માટે અથાત પ્રયત્ન કરવામાં આવ્યા છે, જેમાં ઓક્સિજન મળે તે હેતુથી બાવીસ જેટલા આસોપાલવના વૃક્ષો વાવવામાં આવેલ હોય, જેને લઈને સરકારશ્રી દ્વારા ગ્રીન શાળાનો બેસ્ટ પુરસ્કાર પણ એનાયત કરાયો છે. આ શાળાની ખાસિયત માત્ર શિક્ષણ રૂપે જ્ઞાન આપવાની નથી, પરંતુ શાળાના પ્રિન્સિપાલ અને શિક્ષકગણ દ્વારા શિક્ષણની સાથે સાથે બાળકો સામાજિક જ્ઞાન અને જીવનમાં જરૂરી કાર્ય તરફ પણ જ્ઞાન પીરસી રહ્યા છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સફાઈને અનેરું મહત્વ આપવામાં આવી રહ્યું છે, જે આપણા રોજિંદા જીવનમાં ખૂબ ઉપયોગી છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતાના જીવન મંત્રને સ્કૂલના બાળકોએ પણ અપનાવીને શાળાના એક મંદિરના સૂત્રને સાર્થક કર્યું છે. બાળકો શાળાએ શિક્ષણરૂપી જ્ઞાન મેળવવા આવતા હોય છે, પરંતુ શાળાના પ્રાધ્યાપકો અને શિક્ષણગણો અભ્યાસ તો કરાવે છે, પરંતુ શાળાની સફાઈથી લઈને સામાજિક જવાબદારીઓ વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે પ્રિન્સિપાલ ભેગા મળીને સ્કૂલમાં કરી રહ્યા છે. હાલ ગ્લોબલ વોર્મિંગના કારણે વાતાવરણમાં અનેક ફેરફારો જોવા મળી રહ્યા છે, ત્યારે આ સ્કૂલમાં ભર ઉનાળે પણ શીતળ છાંયડો જોવા મળી રહ્યો છે. વાત અહીંથી પૂરી નથી થતી. હાલ ગ્રીન પ્રોજેક્ટ અંતર્ગત રૂપિયા બાવીસ હજારના ખર્ચે કન્યા શાળા ચારમાં એક એવું ગાર્ડન બનાવવા જઈ રહ્યા છે, જેને લઈ આજે રોપા પણ મંગાવવામાં આવ્યા છે, જે રોપાઓને વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકો અને પ્રિન્સિપાલના હસ્તે વ્યવસ્થિત ગોઠવવામાં પણ આવ્યા છે. સાથે આગામી દિવસોમાં આ રોપાનું વાવેતર વિદ્યાર્થીઓના હાથે જ કરવામાં આવશે. સાથે વિદ્યાર્થીઓ રોપાનો પોતે જ ઉછેર કરશે તેવો સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યો છે. ત્યારે આ કાર્યને વિદ્યાર્થીઓએ પણ બિરદાવીને જણાવ્યું હતું કે શિક્ષણની સાથે સાથે અમે સામાજિક જવાબદારીઓ કઈ રીતે નિભાવવી તેનું શિક્ષણ મેળવીને સાથે પ્રેક્ટિકલ રીતે અહીં અમારા સ્વહસ્તે કામ કરીને ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. સાથે આ શિક્ષણરૂપી જ્ઞાનને અમારા આગામી ભવિષ્યમાં ખૂબ જ ઉપયોગી નીવડશે.
મારું નામ ધારેસા દિશા અશોકભાઈ છે. હું પાંચ વર્ષથી કન્યા શાળા નંબર ચારમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં અમે અભ્યાસ તો કરવા આવીએ જ છીએ, પણ સાથે સાથે અમે અમને અહીંયા અમારા સર અમને વૃક્ષારોપણ અને ઘરકામથી માંડીને અભ્યાસક્રમ સુધી અમને બધું શીખવાડે છે, સફાઈ કામ, અને અમારી રીતે અમે અહીંયા વૃક્ષારોપણ કરીએ છીએ અને અમારી શાળા ગ્રીન ગ્રીન શાળા તરીકે પ્રખ્યાત છે અને અમે અમારી જાતે અમે વૃક્ષારોપણ કરીએ છીએ અને એને ઉછેરીએ છીએ અને
કાંઈ વાંધો નહીં. તારું નામ કેટલા બોલજે. જી.
મારું નામ જમના છે ને હું અહીંયા આઠમું આઠમું ધોરણમાં અભ્યાસ કરું છું અને હું આ શાળાને, એટલે આપણે બધા આ શાળાને મંદિર તરીકે જ માનીએ છીએ.
મંદિર
ને હું એમ ઈચ્છું છું કે હે ને મંદિર છે ને જેમ ચોખ્ખું રહે તેમ શાળા પણ, અમારી શાળા પણ એટલી જ ચોખ્ખી રાખીએ છીએ અમે.
મંદિરને અમારી શાળા
અને આ વૃક્ષો પણ અમે ઘણા બધા ઉછેરીએ છીએ અને વૃક્ષારોપણ કરીએ છીએ અને અમને અંદરથી ખૂબ આનંદ થાય છે
આનંદ થાય છે વૃક્ષારોપણ આનંદ અમે વૃક્ષ
કે અમે વૃક્ષારોપણ કરીએ અને અંદરથી એવો ઉત્સાહ જાગે છે કે અમે આ વૃક્ષારોપણ કરીએ અને સ્કૂલનું નામ રોશન કરીએ.
ઉત્સાહ જાગે છે સ્કૂલને.
અમારી શાળા કન્યા શાળા નંબર ચાર. મારું નામ છે તરુણભાઈ કાટબામણા, આચાર્ય શ્રી, કન્યા શાળા નંબર ચાર. અમારી શાળા આ જુનાગઢ શહેરની એક ખૂબ ખ્યાતનામ શાળા છે. આ શાળાને બાલા પ્રોજેક્ટ મળેલો છે, તેમજ સરકારશ્રી દ્વારા ગ્રીન સ્કૂલનો પ્રોજેક્ટ પણ મળેલો છે. ગ્રીન શાળાની અંદર એવો કન્સેપ્ટ છે કે વિદ્યાર્થી અને શિક્ષક બંને દ્વારા આ શાળાની અંદર ઓક્સિજન લેવલનું પ્રમાણ વધારવામાં આવે. આપણે સૌ જાણીએ છીએ અત્યારે ગ્લોબલ વોર્મિંગ છે, ખૂબ જ તાપ પડે છે, ગરમી પડે છે. અમારી શાળાની અંદર લગભગ બાવીસ જેટલા તો આસોપાલવના વૃક્ષ છે. એ સિવાય જેટલી ખાલી જગ્યા છે ત્યાં અમે આ ગ્રીન શાળા અંતર્ગત આજરોજ બાવીસ હજાર જેટલી કિંમતના અમે રોપા મંગાવ્યા છે અને એ રોપાનું વાવેતર પણ બાળકો દ્વારા થશે, શિક્ષક દ્વારા થશે, શિક્ષકનું માર્ગદર્શન મળશે અને વિદ્યાર્થી જાણે કે આ કયા ફૂલ આપણને ઉપયોગી છે, કઈ વનસ્પતિ આપણને ઉપયોગી છે, વનસ્પતિનું મહત્ત્વ શું છે. અને વિદ્યાર્થી પોતે જ્યારે જાતે કરશે આ આ કામ તો એ પોતાના ઘરમાં પણ આ રીતે પોતાની રીતે કરશે. અમે વર્ટિકલ ગાર્ડન પણ કરેલો છે. વર્ટિકલ ગાર્ડન એટલે અહીંયા અમે રોપ ઉછેરીએ અને એ તુલસીના રોપ અમે દરેક ઘરે વિદ્યાર્થીઓને મોકલાવેલા છે. આ રોપ પણ વિદ્યાર્થીઓ જાતે તૈયાર કરે છે અને શિક્ષકના માર્ગદર્શન હેઠળ. એટલે ગ્લોબલ વોર્મિંગ ને માટે ભલે આપણે બીજું કંઈ ના કરી શકીએ, પણ think globally but act locally. આપણે લોકલમાં કંઈક આપણા સંદર્ભમાં અહીંયા કંઈક કરશું તો બીજા બધાય કરશે. વિદ્યાર્થી અત્યારે જો શીખી જાય તો એ ભવિષ્યનો નાગરિક છે અને શીખી શકે. ઉપરાંત આ શાળાને શાળા સ્વચ્છતા એવોર્ડ પણ મળેલો છે.
એમાં દસ હજાર રૂપિયા પુરસ્કાર મળેલો છે. ઉપરાંત ગુણોત્સવમાં એ ગ્રેડ મળેલો છે આ શાળાને, એમાં પણ દસ હજાર રૂપિયા પુરસ્કાર મળેલો છે. અને વિશેષમાં આજુબાજુની ખાનગી શાળાઓમાંથી અત્યાર સુધીમાં છેલ્લા છ વર્ષમાં ચારસો જેટલા બાળકો ખાનગી શાળા છોડી અને આપણી આ સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે. એટલે આ શાળા એ માત્ર ભણાવવાનું કામ નથી કરતી, પણ વિદ્યાર્થીઓને જીવન જીવવાના લેસન્સ મળે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા ઘરમાં પણ આપણે બધી સફાઈ આપણે જાતે કરતા હોઈએ છીએ. જો ઘર ઘર છે તો શાળા એ તો મંદિર છે. તો એ મંદિરની અંદર પણ બાળક છે એ દેવતાનું સ્વરૂપ છે અને અમે પૂજારી તરીકે એને એ પણ શીખવીએ છીએ કે આ રોજનું બરોજનું કામ છે આપણું, એ પણ મોટા થઈ અને પોતાનું ઘર, આજુબાજુની સ્વચ્છતા, સફાઈ રાખે. તો એના માટેનું દરેક શિક્ષક અને અહીંયા મારા દ્વારા પણ એ માર્ગદર્શન દ્વારા અમે આ કામો અહીંયા કરીએ છીએ. અને દરેક કાર્યમાં અમારા શિક્ષકશ્રી, અમારા વાલીઓશ્રી, અમારી એસએમસી, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, આ બધા જ અમારી સાથે હોય છે.
KTV news Gujarati સાથે પરેશ બુદ્ધભટ્ટી, જુનાગઢ.